જુનાગઢ ઉપલા દાતારની જગ્યા છે. જગ્યામાં દાતારની જગ્યામાં આજ વર્ષોથી આ દાતાર બાપુનો ઉરસનો મેળો ઉજવાય છે. તો દાતારના પહેલા દિવસે જે કાંઈ આભૂષણ ગુફામાંથી આવે છે, પાછા પધરાવાય છે, એની જે કાંઈ વિધિ થાય છે. પછી આજને દિવસ પંદર તારીખે દીપમાળાનો દિવસ કહેવાય છે. દીપમાળા છે, મહેંદી છે, એ બોલાય છે. પછી ગુફાની અંદર અખંડ જ્યોત્યું છે. એ જ્યોત્યુને લીધે આખી જગ્યામાં એ જ્યોતના પ્રકાશથી આખી આખી જગ્યામાં જ્યોત્યું લાગત દીવડા પ્રગટાવાય છે. કમાલ શાહ બાપુ છે, બહાર બધા ચોકટ ઉપર છે, દીપમાળા છે, મહેંદી છે, ભંડાર છે, કચેરી છે, કોઠાર છે. આખી આખી જગ્યા દીપમાળા એટલે દીવાથી જ્યોતથી જજળાટ જગ્યા થાય છે. અને આ લાઇટ બધી ઓલવી નાખી પછી એ બધી જ્યોતથી દીવાથી ને જ આખી જગ્યા જળજળાટ થાય છે. આજ વર્ષોથી આવેલું આવે છે અને બધા સેવકો ભાઈઓ બધા આવ્યા હોય એ બધા બધાને લાભ લે છે, બધાને હાથે જ્યોત પ્રગટાવે છે અને બધા બહુ ખુશી રહે છે. બધા કોઈ પણ વ્યક્તિ આવે છે એ બધા દીવાના જ્યોતના અને દીપમાળા મહેંદીનો લાભ લે છે અને બધા ખૂબ ધન્ય બને છે અને બધા મહાપ્રસાદ લે છે. પછી આજે કાલે પછી છેલ્લો દિવસ છે ઉર્સનો અને પરમદી પછી સાત તારીખે પૂર્ણાહુતિ થાય છે. જય દાદા.